કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના નાણાં પ્રત્યેક રૂપિયા 2000ના ત્રણ સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 16મા હપ્તાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. પીએમ મોદી 28 ફેબ્રુઆરી બુધવારના રોજ યોજનાનો હપ્તો જાહેર કરશે.
કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા આ નાણાં પ્રત્યેક રૂપિયા 2000ના ત્રણ સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અગાઉ 15મા હપ્તાના રૂપિયા 2000 લાભાર્થીઓના ખાતામાં 15 નવેમ્બર 2023ના રોજ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તે સમયે પણ 8 કરોડથી વધુ ખેડૂતોને 18,000 કરોડ રૂપિયાની રકમ પહોંચાડવામાં આવી હતી. જો કોઈ ખેડૂતોને ઈ કેવાયસી પૂર્ણ ન થવાને કારણે અથવા અન્ય દસ્તાવેજોના અભાવે 15મો હપ્તો ન મળ્યો હોય અને હવે તેની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે, તેથી આ વખતે આવા ખેડૂતોને ખાતામાં રૂપિયા 4000 આવશે તેવી આશા છે. વડાપ્રધાન કિસાન સન્માન નિધિ સંબંધિત કોઈપણ સમસ્યાના કિસ્સામાં ખેડૂતો ઈમેલ કરી શકે છે. આ સિવાય તમે 155261 નંબર પર કોલ કરી શકો છો. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા પીએમ કિસાન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચેટબોટ પણ વિવિધ ભાષાઓમાં રજૂ કરવામાં આવ્યું છે. તેના દ્વારા પણ ખેડૂતોની સમસ્યાઓ સાંભળવામાં આવી રહી છે. પીએમ કિસાન યોજનાનો લાભ લેવા ખેડૂતોને ઉપલબ્ધ નથી કે જેમની વતી આવકવેરો ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત નગર નિગમોના મેયર, જિલ્લા પંચાયત પ્રમુખો અને રાજ્ય વિધાનસભા, રાજ્ય વિધાન પરિષદ, લોકસભા અથવા રાજ્યસભાના ભૂતપૂર્વ અથવા વર્તમાન સભ્યો જેવા બંધારણીય હોદ્દા ધરાવતા લોકો પણ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર નથી. 2024-25નું વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે કૃષિ ક્ષેત્રમાં મૂલ્યવર્ધન અને ખેડૂતોની આવક વધારવાના પ્રયાસોને આગળ વધારવામાં આવશે. તેમણે કહ્યું કે સરકાર પીએમ કિસાન યોજના હેઠળ 11.8 કરોડ ખેડૂતોને આર્થિક મદદ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.